રામ રામ બધા મિત્રોને. આજે આપણે અમારા દાદાની વાડી આવી ગયા છીએ. એની વાડીની આપણે મકાઈ જોવાની છે. મકાઈ કેવી છે આગળ તમને જણાવું. આગળ તમે જો અહીં જોઈ શકો છો, આ મકાઈ આપણે આખી જોવાની છે. અંદર જઈને તમને દેખાડું. જોઈ શકો છો મિત્રો, આપણે મકાઈમાં આવી ગયા છીએ. આ જોઈ જો, મકાઈનો પીસ છે ડોડો. જરા કેવું છું કોમેન્ટ કરી દેજો. ચાલો અંદર જઈને તમને બતાવું અંદર કેવા પીસ છે. જોઈ શકો છો મિત્રો, અંદર બહુ પીસ સારા થયા છે. બસ આ મકાઈ પાકી ગઈ છે. થોડાક સમયમાં મકાઈને ઉતારવાની ચાલુ કરવાની છે. આ આખી વાડીમાં મકાઈ છે. મકાઈનો ઘેરો જરા કેવો છે જરા કોમેન્ટ કરી દેજો. જો આપણે મકાઈમાં આટો મારવી છે. હા, તો મારા કાકા એમ બે વાડી આટો મારવા આવ્યા છે. જોઈ શકો છો મકાઈ કેવી થઈ.
હા, પછી હેઠે પીસ આ કરતા સારા છે વધારે.
હા, આપણે આનો પરિચય લેવી. તમે મકાઈનું બી કયું વાપર્યું છે?
આમી સીઝન ટાણ.
મકાઈ કેવી થઈ?
મકાઈ જો ના, તમે જોઈ શકો દાણા અંદર તમે આમ ખોલીને જોવો ને, એક નંબર દાણા અને એની મીઠાશ છે તે આમ મજા આવે એવા.
તમે જોઈ શકો છો આ આખી વાડીમાં મકાઈ છે.
વીઘા.
તમે જોઈ શકો છો મિત્રો, આ અમારા જાંબાળા ગામના બહુ મોટા માલધારી છે. એકલા નીણ ઉપર નીણના ફેરા મારે છે. જોઈ શકો છો, સંજયભાઈ નામ છે આ ભાઈનું. જોઈ શકો કેટલા માલ ઢોર રાખે છે. હવે અમે ઘર સાઈડ નીકળી ગયા છીએ. આ બહારનો વ્યૂ જોવો તમે એક વખત. બહુ મસ્ત આ વ્યૂ આવ્યા છે, વાદળા બાદળા. આ જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ આપણી અમારી શેરી છે. આપણો વીડિયો અહીંયા પૂરો. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા ન ભૂલતા. જય માતાજી.